હવામાન વિભાગ અનુસાર આજે રોજ વડોદરા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ગત ચોવીસ કલાકમાં વલસાડ, સુરત, નવસારી, તાપી, નર્મદા, ભરૂચ અને છોટા ઉદેપુરમાં વરસાદ વરસ્યો છે. જેમાં સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડા, ઉમરગામ, સુરતના ચોર્યાસી અને નવસારીના જલાલપોરમાં પડ્યો છે. સુરત જિલ્લામાં ધીમીધારે શરૂ થયેલ વરસાદમાં આજે સવારે સર્વત્ર ઓછા વધતા પ્રમાણમાં વરસાદ નોંધાયો હતો. સવારે એક કલાક ઠંડક કર્યા બાદ દિવસના ફરી તાપ પડતા શહેરીજનોએ નરમ ગરમ દિવસનો અનુભવ કર્યો હતો. ફ્લડ કંટ્રોલના પ્રવક્તાના જણાવ્યા મુજબ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. આ આગાહીના પગલે આજે સવારે વાદળછાયું વાતાવરણ બન્યું હતું અને સર્વત્ર વરસાદ શરૂ થયો હતો. સવારે અગિયારમી બાર વાગ્યા સુધીમાં દેમાર વરસાદ ઝીંકાયો હતો, જેમાં પલસાણામાં દોઢ ઇંચ, ચોર્યાસીમાં અડધો ઇંચ, બારડોલીમાં ચાર મી મી, સુરત ચોર્યાસી, મહુવા કામરેજ તાલુકામાં બે મી મી વરસાદી પાણી પડ્યું હતું. આમ સર્વેત્ર વરસાદ વરસતા ખેડૂતોએ ખેતીપાક માટેની તૈયારીઓ આરંભી દીધી છે. જો કે બપોર પછી ફરી તાપ પડતા ગરમી અનુભવાઈ હતી અને સાંજે ફરી વરસાદનું મોટું ઝાપટું પડતા ઠંડક પ્રસરતા શહેરીજનોને ગરમીથી રાહત મળી હતી.